કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા તરફથી તમને good morning.
Good morning guys, good morning ભૈયા.
હિરાલે ગુડ મોર્નિંગ કહી દીધું. Mummy, good morning.
Good morning.
પપ્પા તો અહીંયા ઊંઘી રહ્યા.
જોઈએ પપ્પા કરી. પપ્પા તો હજી હોઈ રહ્યા છે. જો આખા રોટલા કરવાનું ચાલુ હ. સલા રોટલા કરવાના?
મકાઈના.
મકાઈના.
આજે નાસ્તામાં મકાઈના રોટલા છે.
એવું?
હમ.
તો ગાઈસ, મકાઈનો લોટ, રોટલા કરવાનું ચાલુ છે.
આજ તો બધા જતો રહ્યો ને કાલના તે બધું હુનું હુનું થઈ ગયું.
આજ તો ચંદ્રિકા નહીં એના ઘેર જઈ.
એવું?
નેહાય જતી રહી. આપણી ફેમિલી ઓછી થઈ ગઈ ને.
હોવા.
હા, એટલે આજે મારે રોધવાનો વારો આવી ગયો.
જો ગાઈસ, હિરલ ચા પીવા બેસી છે. મકાઈનો રોટલો ને ચા. જો આપણે ચા લઈ લીધો, મકાઈનો રોટલો છે. મમ્મી રોટલા કરે છે હજી તો.
ઘઉંની રોટલી ઉપર.
ઘઉંની રોટલીઓ કરું મકાઈ.
મકાઈનો રોટલો કરી રહ્યા હવે.
નોકરી જવાનું ને એટલે અત્યારે
હા, મમ્મી ઘઉંની રોટલીઓ કરે. જો એવું?
નોકરી જવાનું છે 10 વાગે.
જો આ મકાઈના રોટલા. આવી જો જેના ખાવું હોય, આવી જો જેના ખાવું હોય. ગાઈસ, આપણે તો ખાવા આવી ગયા હતા. ખાવાનું ગાડી અડધું પટાઈ દીધું ખાવાનું તો. પપ્પા બેઠા મસાલો ખોઈ, માં બેઠો. માં ખાધું?
બોલાવો.
ખાધું માં? હા, પપ્પા ખાઈને બેસી ગયા.
ગાઈસ, તો બપોર થઈ ગઈ છે. જો અમે ચા પી લીધો છે. મમ્મીએ પણ ચા પી લીધો છે. મમ્મીની ઓફિસમાં કામ હતું એટલે જ ગઈ છે નીચે. હાય ગાઈસ, તમે જોવો છો કે રાત પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે. તો મમ્મી રસોઈ કરવા બેસી ગઈ છે.
આજે પહેલું નોરતું.
મમ્મી, શું રાંધ્યું?
ગવાનું શાક બનાવી, રોટલી બનાવી. આજે પહેલું નોરતું હોય ને તો થોડું મોડું થઈ ગયું.
હમ. અને આ બપોરે એવું બનાવ્યું હતું?
મગનું શાક બનાવી હતું.
હા.
મકઈના રોટલા ગવાના બનાવ્યા.
અને માં જતો રે?
હવ.
માએ જતો રે લો.
હવ, આપણે બે જ.
હો.
જો ગાઈસ, આપણે તો ઘેર આવી ગયા હતા. હવે મમ્મી રોધવાનું ચાલુ છે. મમ્મી એવું બનાવી?
રોટલી બનાવું.
એવું? જો પપ્પા ખાવા બેસી ગયા છે ને હવે આપણે ખાવા બેસી જઈએ. તો આપણે જવાનું છે, આજ તો ગાડીમાં જવાનું છે. તો ગાઈસ, આપણે તો ઘેરથી ખાઈને હવે આવી ગયા હતા ગાડી ઉપર. તમે જો આપણી ગાડી સારી ને આપણે આવી ગયા હતા ગાડી પર ને આપણે હવે જવાનું છે ગાડીમાં. તો બ્લોગ આવશે ગાડીનો, જોવાનું ભૂલતા નહીં. આપણે હવે બ્લોગ એન્ડ કરીએ છીએ અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને જો આ ગાડી કેવી લાગે છે તો કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.